હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોનું નીટ બે હજાર ત્રેવીસનું રિઝલ્ટ આવી ગયા બાદ છે સ્ટેટ કોટા અને ઓલ ઇન્ડિયા કોટા છે એમાં ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ હતી અને એ પૂરી થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ અને બીએચએમએસ, એમાં કેટલી બેઠકો છે અને એની કોલેજોનું ફી કેટલી છે એનું સંપૂર્ણ લિસ્ટ આપતો આજનો વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આજનો વીડિયો તમે શરૂથી લઈને અંત સુધી જોઈ લેશો એટલે તમને લોકોને ખ્યાલ આવી જશે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જેટલી બી એડમિશન પ્રોસિજર થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો તેની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને અમારી એક અન્ય પણ ચેનલ છે કોલેજ એડવાઇસ કરીને, એમાં તમને કોલેજ રિલેટેડ અપડેટ અને તમારા ઉપયોગી બધી અપડેટ છે એ ચેનલમાં આપવામાં આવશે. એટલે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને તમારે અને આ ચેનલ ઉપર તમે લોકો નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે તમે લોકો ગૂગલ ક્રોમ કે અન્ય વેબસાઇટ ઓપન કરીને તમે M E D I D M Gujarat dot ORG search કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. હવે એમાં તમારે મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથી એ તમે જોઈ શકો છો. અને એમાં તમે લોકો અહીંયા આવી શકો છો. આમાં શું લખ્યું છે કે list of medical colleges with intake અને ફી. ઇન્ટેક એટલે કે કેટલા વ્યક્તિઓ લેવાના છે અને એની ફી કેટલી છે. એ રીતે ડેન્ટલ, એ રીતે આયુર્વેદિક અને એ રીતે હોમિયોપેથી. હવે આપણે લોકો મેડિકલ કોલેજની ફી વિશે જોઈ લઈએ. રેડી? તો હવે એ આપણે ઓપન કરીએ એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થાય છે. હવે તમે લોકો એક વસ્તુ જોઈ લ્યો, બીજે મેડિકલ એટલે ગવર્મેન્ટ જેટલી પણ કોલેજ છે, છ એ છ કોલેજ છે એની ગવર્મેન્ટ કોલેજ છે એની ફી તમે લોકો જોઈ શકશો કે પોઈન્ટ પચીસ એટલે કે પચીસ હજાર છે. એમાં આ વખતે કંઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ઓલ ઇન્ડિયાની કેટલી સીટ છે, ગવર્મેન્ટ કેટલી સીટ છે એ તમને લોકોને ખ્યાલ આવી જશે. રેડી? હવે રેકગ્નાઇઝ એટલે એનો મતલબ મેં તમને અગાઉ સમજાવી દીધો હતો, ગવર્મેન્ટ કોલેજમાં મેનેજમેન્ટ કોટા હોતો નથી. એના પછી આવે છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ. રેડી? હવે આમાં સેલ્ફ ફાઇનાન્સ લખ્યું છે, સેલ્ફ ફાઇનાન્સ રેડી જ છે હવે, કેમ કે એ લોકોએ ફીમાં બહુ વધારો કર્યો છે, પાંચ લાખ કંઈ ઓછી ફી ન કહેવાય. રેડી? એ લોકોએ જુઓ કેટલી ફીમાં વધારો કર્યો છે એ તમે લોકો જોઈ લ્યો. તો પાંચ પોઈન્ટ પચાસ છે એ તમારે ગવર્મેન્ટ કોટામાં વધારો કર્યો છે, સત્તર લાખ છે એ તમારા મેનેજમેન્ટ કોટામાં ડાયરેક્ટ બમણો વધારો એ લોકોએ કર્યો છે અને વિદેશી માટે પચીસ હજાર ડોલર છે એ લોકોએ વધારો કર્યો છે. રેડી? હવે તમારા મનમાં જ પ્રશ્ન થાય કે ભાઈ આમાં મેનેજમેન્ટ કોટા છે એ મેનેજમેન્ટ કોટા કેમ નથી દર્શાવતા? તો તમને લોકોને કહી દવા, એનઆરઆઈ સીટ છે એ એનઆરઆઈ સીટ ખાલી રહેશે, એનું કન્વર્ટ મેનેજમેન્ટમાં એ લોકો કરવાના છે. રેડી? સમજી લ્યો, એનઆરઆઈ સીટ છે એ પહેલો રાઉન્ડ આવે, એના પછી બીજો રાઉન્ડ જ્યારે આવશે ત્યારે જે એનઆરઆઈની સીટ ખાલી વધશે એનું કન્વર્ટ મેનેજમેન્ટમાં કરશે, એટલે મેનેજમેન્ટ કોટાની સીટો આમાં દેખાડતા નથી. સમજી ગયા? એટલે આ એનું રીઝન છે. પછી તમે લોકો પ્રાઇવેટ કોલેજો જોઈ શકશો, એની તમે ફી પણ જોઈ શકશો, તો તમે એમાં પણ જોઈ શકો પાંચ પોઈન્ટ ત્રાણું લાખથી તો ચાલુ થાય છે ફી બધી. રેડી?
પાંચ પોઈન્ટ ત્રાણું લાખથી લઈને આઠ પોઈન્ટ પચીસ લાખ સુધી ગવર્મેન્ટ કોટાની ફી છે. બાકી સત્તર સત્તર લાખ ને અઢાર લાખ ને એ રીતની તમારે ફી ભરવાની થશે. રેડી? પછી જુઓ, એક નૂતન મેડિકલ કોલેજ છે, એમાં તમારે આઠ જ સીટ છે મેડિકલ માટે અને એમાં પોઈન્ટ સાઠ બતાવે છે. રેડી? એટલે કે એમાં તમને મળી જશે, સાઠ હજાર તમારે દેવા પડશે. બાકીની જીએમઈઆરએસમાં પાંચ પોઈન્ટ પચાસ અને સત્તર લાખ છે એ દર્શાવે છે. રેડી? બાકીની આ તમારે મેં તમને જે નવી કોલેજ ખોલી છે, આ છ એ છ કોલેજ, એનું મેં તમને અગાઉ કહી દીધું હતું કે ભાઈ કેટલી ફી નક્કી કરવામાં આવી છે. રેડી? ટોટલ થઈને છ હજાર સાતસો ને અઠ્ઠાવન બેઠક છે એ આપણે થઈ છે. ઓલ ઇન્ડિયાની બસો ને પંચ્યાસી છે, ગવર્મેન્ટ કોટાની પાંચ હજાર ત્રણસો ચોપન છે, મેનેજમેન્ટની ત્રણસો ચાલીસ છે, એનઆરઆઈની સેવન સેવન અને નાઇન છે. રેડી? આ વસ્તુ તમે ખાસ સમજી ગયા, એટલી સીટું છે અને એ ખાલી વધશે તો પછી એનું જે કન્વર્ટ છે એ શેમાં કરશે? તો કે એ લોકો મેનેજમેન્ટમાં કન્વર્ટ કરશે. એટલે મેનેજમેન્ટની તમારે એવી ધારીને હાલવાની કે ભાઈ સાતસો છે તો કેટલી સાતસો પ્લસ છે એ તમારે મેનેજમેન્ટમાં કન્વર્ટ થશે. આ તમારું એમબીબીએસનું આખું લિસ્ટ છે, એમાં તમે જોઈ શકો છો આ રીતે. એના પછી આપણે લોકો ડેન્ટલની ફી તરીકે જોઈએ છીએ, તો ડેન્ટલની ફી ઉપર આપણે ક્લિક કરશું. રેડી? તો તમારી સામે પણ પીડીએફ છે એ ઓપન થઈ જશે. રેડી? હવે આ પીડીએફ તમારી સામે ઓપન થઈ છે, એમાં પણ તમે લોકો જોઈ શકો છો કેટલી કોલેજ છે, કેટલી ફી છે. તો એમાં ગવર્મેન્ટમાં તમારે ફીમાં વધારો કરવામાં નથી આવ્યો, વીસ હજાર છે. બાકી બધા છે એઝ it is હતી એ પ્રમાણે. આમાં એક પણ બેઠક વધી નથી કે એક પણ બેઠક ઘટી નથી. રેડી? એ પ્રમાણે તમે આનું ફી સ્ટ્રક્ચર છે એ જોઈ શકો છો અને બધી કોલેજ છે એ પરમિટેડ જ છે. રેડી? આ વસ્તુ સમજાઈ ગઈ. પછી આપણે લોકો આયુર્વેદિક કોલેજમાં ઇન્ટેક અને ફીમાં આપણે જઈએ છીએ. રેડી? હવે જુઓ, આ ઇન્ટેક અને ફી, આમાં આમાં છે એ તમારે લોકોએ કેટલી ફી ભરવાની છે? તો ચાર હજાર છે એ તમારે લોકોએ ભરવાની થશે, ગવર્મેન્ટમાં તમને મળી જાય છે તો. અને બીજું છે આમાં પરમિશન. રેડી? હવે આમાં શું છે? તો કે આમાં તમને પરમિશન મળી કે નહીં, તમે અવેઇટેડ બતાવશે. એટલે અવેઇટેડનો મતલબ એ જ થશે કે તમારે લોકોના જે એ લોકો કોલેજને પરમિશન નથી મળી, પરમિશન માટે એપ્લાય કર્યું છે, આ વર્ષ માટે પરમિશન છે એ મળી નથી, એ અમુક જ કોલેજને મળી છે. રેડી? આમાં બધી ગવર્મેન્ટ કોલેજને પરમિશન નથી મળી, અમુક પ્રાઇવેટ છે એમાં પરમિટેડ લખેલ હશે. રેડી? જો આ પરમિટેડ કોલેજ છે આપણે Indian Institute of Ayurveda and Research. Ready? A permitted બતાવે છે, બાકીને અવેઇટેડ હશે અને કદાચ રાઉન્ડ વનની ચોઇસ ફિલિંગ આવે છે તો પણ એમાં એનો સમાવેશ કરવામાં નહીં આવે. પછી આપણે લોકો હોમિયોપેથી કોલેજ છે એની આપણે ઇન્ટેક અને ફીસનું આપણે સ્ટ્રક્ચર છે એ જોઈ લઈએ. રેડી? હવે એ આપણે તમે લોકો જોઈ શકશો, એમાં એ લોકોએ આ વખતે પાંત્રીસ હજાર ફી નક્કી કરી છે, ચાર હજાર ગવર્મેન્ટ માટે છે અને એ પણ અવેઇટેડ જ બતાવે છે. રેડી? એટલે કે હજી એમાં એ લોકોને પરમિશન છે એ મળી હોય નહીં. રેડી? એટલે ટોટલ થઈને કેટલી કોલેજો છે આમાં? તેતાલીસ કોલેજો છે, ચાર હજાર એકસો ને સાઠ છે એ સીટો આમાં છે. આમાં પણ આમાં સીટોનો વધારો નથી કરવામાં આવ્યો કે ઘટાડો નથી કરવામાં આવ્યો. રેડી?
જો પ્રાઇવેટ કોલેજ છે એમાં તમારે લોકોને કોઈ જ પ્રકારની ફી છે એનો વધારો કરવામાં નથી આવ્યો. આ વસ્તુ તમારા મગજમાં રાખો. પ્રાઇવેટ એમબીબીએસ હોય, પ્રાઇવેટ બીડીએસ હોય, પ્રાઇવેટ બીએમએસ હોય કે પ્રાઇવેટ બીએચએમએસ હોય, એમાં કોઈ જ પ્રકારનો વધારો નથી કરવામાં આવ્યો. ગયા વર્ષે જેટલી ફી હતી એટલી જ ફી એ લોકોએ રાખેલી છે આ વખતે પણ. રેડી? અને તમારે લોકોને જીએમઈઆરએસ છે એમાં તમારે વધારો કરવામાં આવ્યો છે. રેડી? સરકારના મત મુજબ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી અને એમાંથી એ લોકોએ પાંચ પોઈન્ટ પાંચ કરી, એટલે આને ખાલી થોડોક જ વધારો કહે છે. રેડી? સરકારની દ્રષ્ટિએ થોડોક જ વધારો છે. હવે તો વાલીને જોવાનું રહેશે હવે કેટલું છે, શું છે એ બધું. રેડી? વાલીને માથે ભલે ગમે એટલું આમાં બોજ નાખે તો પણ સરકારને તો એવું જ થાય કે અમે માત્ર થોડોક વધારો કર્યો છે. રેડી? હવે આ કદાચ થોડોક કહેવાતો હશે, એ તો હવે કોઈ ખ્યાલ નથી પાછું. કદાચ આ તેત્રીસ રૂપિયા હોય ને આ પંચાવન રૂપિયા હોય, એના જેટલો વધારો કહેવાતો હશે. રેડી? એટલે એ રીતનો આમાં વધારો કરેલ છે જીએમઈઆરએસમાં, બીજું તો આમાં કંઈ નથી કરેલ. રેડી? અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.